મિત્રો, આજના દોડધામ ભર્યા જીવનમાં દરેક વ્યક્તિ કામમાં એટલી વ્યસ્ત છે કે તેમની પાસે પોતાના શરીરની સંભાળ રાખવાનો પણ સમય નથી.
તો આજના વિડીયોમાં આપણે વાઢિયા વિશે સરળ ઘરગથ્થુ ઉપચાર વિશે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ઉપાય કરવા માટે આપણે મુખ્યત્વે બે વસ્તુઓની જરૂર પડશે. તેમાં એક છે વેસેલિન અને બીજું છે લીંબુ. સૌપ્રથમ એક બાઉલમાં 5થી 6 ટીપા લીંબુનો રસ અને 1 ચમચી વેસેલિન નાખો અને સારી રીતે મિક્સ કરો. પછી આ મિશ્રણને તમારા પગ પર લગાવતા પહેલા તમારા પગને 15થી 20 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખો. ત્યારબાદ આ મિશ્રણને તમારા પગ પર લગાવો અને માલિશ કરો અને આખી રાત રહેવા દો. પછી બીજા દિવસે સવારે તમારા પગને સ્વચ્છ પાણીથી ધોઈ લો અને આ મિશ્રણને તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા લગાવવાનું છે. થોડા દિવસોમાં તમારા પગ મુલાયમ થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.